Soch News, एक नई सोच के साथ।
જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ Gandhinagar તથા બીઆરસી ભવન કલોલ દ્વારા કલોલ taluka કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન વર્ષ 2024-25 કલોલ તાલુકાના રામનગર ખાતે યોજાયો. આ વિજ્ઞાન ગણિત પ્રદર્શન મેળામાં કલોલ તાલુકાની 65 જેટલી સ્કૂલના બાળકોએ પોતાની કલાકૃતિઓ રજૂ કરી. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળામાં મુખ્ય વિષય તરીકે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી બાબતો ઉપર બાળકોએ પૂરતું ધ્યાન આપ્યું. આ કાર્યક્રમનો આવનારા મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી આવનારા મહેમાનોનું બોરીસણા પગાર કેન્દ્ર શાળાના પ્રિન્સિપાલ તેમજ અન્ય સ્કૂલોના પ્રિન્સિપાલો દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરાયું. બાળકો દ્વારા સ્વાગત ગીત અને પ્રાર્થના ગીત રજૂ કરતા પ્રોત્સાહન ઇનામો રૂપે નગદ રકમ આપવામાં આવી હતી. ત્યારબાદ વિજ્ઞાન ગણિત પ્રદર્શન મેળાને ખુલ્લો મુકાયો હતો. મહેમાનોએ બાળકો દ્વારા તૈયાર કરાયેલી અલગ અલગ કલાકૃતિઓને નિહાળી હતી. આ taluka કક્ષાના વિજ્ઞાન ગણિત મેળામાં કલોલ તાલુકાના રામનગર, ભોયન, મોટી છત્રાલ, આનંદપુરા, ડિંગુચા, કલોલ, નારદીપુર, મુબારકપુરા, જામણા, ડેડિયા, વાગોસણા, પાનસર, પલસાણા જેવી અનેક સ્કૂલોના બાળકોએ પોતાના શિક્ષકો સાથે અહીં હાજર રહી આ વિજ્ઞાન પ્રદર્શન મેળાને સફળ બનાવ્યો.
યોગેશ રાવળ, બોરીસણા સીઆરસી કોઓર્ડિનેટર. આજે રામનગર પ્રાથમિક શાળામાં કલોલ તાલુકાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન થઈ રહ્યું છે, જેમાં કલોલ તાલુકાની કુલ 120 શાળાઓમાંથી 65 શાળાઓમાંથી અલગ અલગ કૃતિ લઈને બાળકો બાળ વૈજ્ઞાનિક પોતાનું પ્રતિભાનું પ્રદર્શન કરવા માટે આવ્યા છે. બીજું કંઈ?
કેજો સ્ટાર્ટ.
થોડા બાજુ આવી જાઓ. સ્ટાર્ટ.
હું કલ્પેશ ગોસ્વામી, મુખ્ય શિક્ષક શ્રી વાંસદા ડેડિયા પ્રાથમિક શાળા. આજ રોજ રામનગર ખાતે યોજાયેલ કલોલ તાલુકાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અમારી શાળાએ આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધેલો છે. અહીં કુલ 5 વિભાગમાં કુલ 65 કૃતિઓ રજૂ થઈ રહી છે, જેમાંથી અમે વિભાગ 5માં ભાગ લીધેલ છે. અમારી કૃતિ છે આપાતકાલીન બારી. આપણે જાણીએ છીએ કે આજ રોજ અગ્નિના ઘણા કારણોના લીધે બિલ્ડિંગોમાં, જાહેર સ્થળોએ, ફ્લેટમાં જે આગ લાગે છે અને એના કારણે જે નુકસાન થાય છે, કે જેમાં નુકસાન તો ઠીક છે, પરંતુ માનવ પણ પોતે ભોગ બનતો હોય છે. હમણાં જ આપણે રાજકોટની અંદર જોયું છે, ટીઆરપી કાંડ બની ગયું, એમાં ઘણા બધા બાળકો એ આ અગ્નિકાંડનો ભોગ બન્યા હતા. તો આવી જે હાઈરાઇઝ બિલ્ડિંગો હોય છે અથવા તો બિલ્ડિંગ મકાનો હોય છે, એની અંદર જ્યારે આવી તાત્કાલિક આગ લાગે છે, ત્યારે જ્યાં સુધી ફાયર સેફ્ટીની ટીમ ના પહોંચે ત્યાં સુધી જો આપાતકાલીન આવી આપણે બારી રાખીએ તો જ્યારે મેઇન પ્રવેશ દ્વાર બંધ થતું હોય છે ત્યારે બાળકો પોતે છે અથવા તો અંદર ફસાયેલા લોકો છે એ આપાતકાલીન બારીનો ઉપયોગ કરીને બહાર નીકળીને પોતાનો જીવ બચાવી શકે છે. અહીં અમારી સ્કૂલે રજૂ કરેલું છે આપાતકાલીન બારીનું મોડેલ, જે આપ અહીં નિહાળી શકો છો.
Taluka કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2024 એ રામનગર ગામ ખાતે જ્યારે યોજાયેલું છે, ત્યારે ડીંગુચા પ્રાથમિક શાળામાંથી હું પલ્લવીબેન પટેલ તેમજ આ બંને બાળકો કાવ્યા રાજેશજી ઠાકોર અને આયુષ બંને અહીંયા ઉપસ્થિત છે. અમારી કૃતિ છે વન સન વન વર્લ્ડ અને વન ગ્રીડ. એનો મતલબ થાય છે કે આપણે ભારતને જો વિકસિત કરવું હશે તો ભારતે બે લક્ષ્યાંકો નિર્ધારિત કર્યા છે. એક છે 2030 સુધીમાં 500 ગીગાવોટ પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોમાંથી મેળવવું, તો એમાંથી 250 ગીગાવોટ છે એ આપણે સૂર્યમાંથી મેળવવાની છે. અને બીજો લક્ષ્યાંક છે 2070 સુધીમાં નેટ કાર્બન ઝીરો પોલિસી, એટલે કે કાર્બનનું ઉત્સર્જન આપણું ઝીરો થાય. આ બંને લક્ષ્યાંકોને પહોંચી વળવું હશે તો એના માટે અમારું આ મોડલ છે, જે બતાવે છે કે આપણે કેવી રીતે મેક્સિમમ સૌર ઉર્જાનો ઉપયોગ કરી અને આપણા ભારતને 2030 સુધીના લક્ષ્યાંક સુધી આપણે પહોંચાડી અને આપણે એક ઉર્જાના ઇમ્પોર્ટર બનીએ, નહીં કે એક્સપોર્ટર. જે હાલ અત્યારે એક્સપોર્ટર છીએ તો ઇમ્પોર્ટર કેવી રીતે બનીશું અને ઉર્જા ક્ષેત્રે સ્વનિર્ભર બની અને ભારતને આપણે એ નાણાં કમાઈ અને ભારતનો વિકાસ કેવી રીતે કરી શકીશું, એ અમારું મોડલ અહીંયા તમને પ્રદર્શિત કરે છે. હવે અમારા મોડલની અંદર અહીંયા સોલર પેનલો જે ખેતરમાં લગાડી અને એના થકી તમે ઉર્જા પેદા કરી શકો છો અને સાથે સાથે તમે એના મદદથી સિંચાઈ કરી કરી અને કમાણી પણ ખેડૂત કરી શકે છે. એ જ રીતે અહીંયા તમને જે નાના નાના ગામ, તળાવની અંદર પણ તમે ફ્લોટિંગ સોલર પેનલ લગાડી અને એની મદદથી પણ તમે ઉર્જા પેદા કરી શકો છો. બીજું કે અત્યારે જે પ્રદૂષણ વધી રહ્યું છે હવામાં, તો સોલર પ્યુરિફાયર લગાડી અને તમે એની મદદથી પણ હવાને શુદ્ધ કરી શકો છો. તો આ ફેક્ટરીઓમાંથી નીકળતા ધુમાડામાં એ તમને સોલર પ્યુરિફાયરની મદદથી હવા શુદ્ધ કરી શકાય છે. બીજું છે કે આ સોલર ટ્રેકર છે. સોલર ટ્રેકરની મદદથી તમારે જે પણ ઉર્જા છે એ તમે જે અહીંથી સ્ટીચ સોલર પેનલ તો ઉર્જા આપે છે, પણ તમારે મેક્સિમમ ઉર્જા મેળવવી હોય અને નાની જગ્યા ઉપર તમારે લગાડવું હોય તો આ સોલર ટ્રેકર છે. તેની મદદથી તમે એ જ્યાં પણ સૂર્ય ફરશે એ દિશામાં એ ટ્રેક કરશે અને 25% ઉર્જા તમે વધારે મેળવી શકો છો. એ જ રીતે બાળકોએ અહીંયા સોલર ગાડી બનાવેલી છે કે એ ગાડી પણ છે એ સૂર્ય ઉર્જાથી પણ ચાલે છે અને બેટરી, એટલે કે સવારે સૂર્યનો તડકો મળે ત્યારે એ ચાલુ થશે અને ના મળે ત્યારે બેટરીની મદદથી ચાલુ થશે. તો આ રીતે અમારું આ મોડલ ભારતને વિકાસશીલમાંથી વિકસિત તરફ લઈ જવા માટે પ્રેરે છે.